નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ના સ્મોલ વંડર્સ પ્લે હાઉસ દ્વારા ફિટનેસ ગરબા નું આયોજન કરવામાં આવ્યું હતું એસવીએમ સ્કૂલ કેમ્પસ ખાતે યોજવામાં આવેલ ફિટનેસ ગરબા કાર્યક્રમમાં બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ફિટનેસ ગરબા કાર્યક્રમના આયોજનને સફળ બનાવવા સ્મોલ વન્ડર્સ પ્લેહાઉસના હર્ષાબેન રામૈયા તથા ટીમે જહેમત ઉઠાવી હતી